નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ Palanpur દ્વારા લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં banaskantha જિલ્લામાં રહેતા તમામ પક્ષકારોનો અભૂતપૂર્વ પ્રતિસાદ જોવા મળ્યો હતો. લોક અદાલત મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અધ્યક્ષ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ Palanpur સઘન પ્રયત્નથી સમગ્ર જિલ્લામાં પ્રી લિટિગેશન ટ્રાફિક ચલણ કુલ 1/513 કેસો મળી 1/952 કેસો, જેમાં અંકે 2,33,08,355 પૂરાનું સેટલમેન્ટ થયેલા. banaskantha જિલ્લાના કોર્ટ માટે ચાલુ કેસમાં તેમજ ડોરમેન્ટના કેસો કુલ 4/842 કેસો થયેલા, જેમાં કુલ 324,35,45,800 રૂપિયા સેટલમેન્ટ થયેલા, જેમાં અકસ્માતમાં 5,57,56,00,100 પૂરા વળતર ચૂકવવાનો હુકમ થયેલો. આમ banaskantha જિલ્લામાં અદાલતમાં ચાલતા કેસો પૈકી લિટિગેશન તેમજ પ્રી લિટિગેશન મળીને કુલ 6794 કેસોનો નિકાલ થયેલો, જેમાં 340,35,45,806 પૂરા વળતર ચૂકવવાનો હુકમ લોક અદાલતમાં થયો હતો.